વટ સાવિત્રી પૂર્ણિમા હિન્દુ ધર્મમાં મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વ્રત છે. આ દિવસ ખાસ કરીને સુહાગન મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે ઉપવાસ અને વટવૃક્ષની પૂજા કરીને મનાવે છે. સુરતમાં આજે વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરાઈ હતી. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરી રહી છે. સુરતમાં અનેક સ્થળોએ મહિલાઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા અર્ચના કરી રહી છે. યમરાજે સાવિત્રીના પતિને આપ્યું હતું નવજીવન આપવાનો ઇતિહાસ રચ્યો છે. ત્યારે હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સાફસફાઈ કરીને સ્નાન કરે છે. પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. તે પછી ઝાડને પાણી પીવડાવે છે. પછી પછી ઝાડ ઉપર નાડા છડી બાંધે છે, સૂતરના દોરો લપેટે છે. પતિના દીર્ઘાયુષ્ય માટે મહિલાઓનું વટ સાવિત્રી વ્રત વડની પૂજા કરીને પરિવારના સુખ સમૃદ્ધિની કામના કરે છે.
આજના દિવસે વ્રત સાવિત્રીનું વ્રત છે. કહે છે કે ભગવાનના જ્યારે પોતાના પતિ પરમેશ્વરના જ્યારે પ્રાણની તમે રક્ષા કરવા માટે આગળ વધો, એના માટે આ વ્રત કરવામાં આવે છે. જેમાં કારણે બહેનો આજે પાંચ વર્ષનો નિમિત્ત કરીને આ વ્રત કરે છે. હર પૂનમ રહેવામાં આવે અને પૂનમના દિવસે આની ઉજવણી થાય અને ત્યારે જેને ઉજવણી હોય છે ત્યારે વટની પૂજા કરે છે. પૂજા કરીને જેથી એનું માન્યતા એવી છે કે જેના કારણે ભગવાન એના પરમેશ્વર જે એના પતિ માને છે એનું આયુષ્યની વૃદ્ધિ થાય, એટલા માટે આજનું વ્રતનું મહત્ત્વ છે. આના વ્રત સાથે જે વ્રત જે સતી સાવિત્રી છે એમની કથા જોડાયેલી છે સાહેબ. આ કહે છે કે જ્યારે મા સતી હતા એમણે કહે છે પોતાના પતિના પ્રાણ જ્યારે પાછા લેવા માટે એણે વ્રત કર્યું હતું. કહે છે કે પત્ની જ્યારે નક્કી કરે ને ત્યારે યમરાજ પાસેથી પણ પોતાના પતિના પ્રાણ લઈ લે, એના માટે આ વ્રતનું મહત્ત્વ છે અને આ હરેક બહેનોએ કરવું જોઈએ અને આપણા શાસ્ત્રમાં બતાવેલું વ્રત છે આ.
આ તહેવાર છે વડ સાવિત્રીનો. વડ સાવિત્રી એટલે આ સતી સતી સ્ત્રીના વ્રત છે. આ સ્ત્રીઓ માટે તો ખાસ વ્રત કરવાનું છે. આ વડ સાવિત્રી પૂર્ણિમા એટલે સ્ત્રીઓ માટે જ છે. પતિવ્રતા સ્ત્રી હતા ને એના પતિના લાંબી આયુષ માટે આ વ્રત કર્યું છે એને, અને યમરાજના મુખમાંથી એના પતિને પાછો લાવેલા છે. આ સતી સાવિત્રી વ્રત કહેવાય છે. આ સ્ત્રીઓ માટે ખાસ કરવાનું. અને
આ વટ વૃક્ષની જ કેમ પૂજા કરવામાં આવે છે?
વડ કેમ કે આમાં બ્રહ્મ, વિષ્ણુ, મહેશનો વાસ છે વડ સાવિત્રી પૂર્ણિમા એટલે વડની પૂજા પૂજા કરવામાં આવે અને અમારે પરંપરા ચાલુ જ છે અને ચાલુ જ રહેશે. વડ સાવિત્રી પૂર્ણિમા એટલે પતિના લાંબી આયુષ્ય માટે સ્ત્રીઓએ ખાસ કરવાનું છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે, જે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુષ્ય માટે આ વ્રત કરતા હોય છે. અને આ વ્રતની પૂજા પણ પત્નીઓ પૂરો શણગાર, સ્ત્રીઓ બધો પૂરો શણગાર સજીને વડની ફરતે અ, પૂજા કરે છે, પરિક્રમા કરે છે. અને આ વ્રત સાથે પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે, જેમાં એક પ્રચલિત કથા છે વડ સાવિત્રીની, જે પોતાના પતિને અ, સત્યવાનને મ, યમરાજના મુખમાંથી બચાવીને પાછા લઈ આવે છે. એ એટલે આ બધી સ્ત્રીઓ પોતાના પતિના સૌભાગ્ય માટે, આ લંબી આયુષ્ય માટે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે એના માટે આ વ્રત કરતી હોય છે.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.